ચેમ રહી જઈ પણ તારા દેવની આશી લેલી હાથ નહીં અને 70 પેઢી સુધરી જવાની. મનની વાતો મન જોણા બીજું જોણા તો
એ રોમ, એ રોમ,
જય દાદા.
મારો Padhariyo Gogo જોણા રોમ પ્રભુ.
એ રોમ, એ રોમ. એ ડાયરી ખૂબ મજા.
હા દાદા, હા દાદા, બસ બસ
એ ઝાંપાની કુવાસીઓને ખૂબ મજા.
બસ, મજા મજા દાદા.
એ હવની જય બોલું છું.
જય જય હો દાદા, જય.
એ મિલન રમેશ બાબુ દરબાર કે આજ આ સભા ડાયરી મારી શિકોતરના દાદા રોમ રોમ બોલતો જઉં છું
હા, રામ રામ.
કે બાપુ તારી એ જય.
હા દાદા,
એ એ આ ગોગાનો અવસર હાજરો છું ને એવો ને એવો રાખજો ને એવો ને એવો ભાવ રાખજો કે આ દીવાનો રોમ ખહવા નહીં દઉં.
હા દાદા, બસ. હા દાદા,
લે ભગવાનના ઘર સુધી આનો દીવાનો રોમ જબરો છે, હાસવી રાખજો.
બસ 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 દાદા, એ જ અમારે જોઈએ છે. હા બસ દાદા, હા
આ ના ભાવ રાખશો તો આ દીવાનો રોમ ખહવા નહીં દઉં.
હા દાદા, બસ બસ, એ જ દાદા જોઈએ.
પણ આમાં કવા આવ્યો તો આનો દીવાનો રોમ ખહતા વાર નહીં લગાડ.
હા દાદા, સાચું હે.
શું બોલું છું?
હા દાદા.
કવા લાવતા નહીં કોઈ દાડ.
ના ના દાદા, નથી લાવવો.
થાય તો કરજો, ના થાય તો આગા રહેજો, પણ આમાં કવા ના લાવતા એવું બોલતો જઉં છું
વાહ દાદા.
કે એકને ના ગમતું હોય એટલે પાંચ બે રહેશે એવી વાત લાવતા નહીં.
હા હા દાદા,
એને ના ગમતું હોય તે ઘરે જઈને હુઈ જાય એ પોહાશે, પણ આના દીવા સામું નજર નાખીને ટાપુ કરી દો તો દુનિયામાં વખો આવા દે ને પાણો.
બરોબર દાદા. હા દાદા, વાહ, બસ બસ
કે સભાવાળો પંચવાળો જેટલું બોલતો જઉં છું કે આની વાહે રૂપિયો વાપર્યો છે હવા હાલવાની એને આમ તાકાત છે કે નહીં એવું ના માનતા લ્યા.
બસ બસ દાદા.
સાચું.
કે આ ધડે પાણીનો પાલો કોઈ વસ્તીને પીવરાવશો એ પાણી પીવરાયેલું અલેખે જતું નહીં દુનિયામાં.
હા.
પણ દોડીને ઊભા રહેજો, પેલી તમારી કરની માતા જોડે રાખીને પછી આને ભેગો રાખજો.
વાહ દાદા, બસ બસ દાદા, હા, બસ બસ દાદા, બસ બસ.
દુનિયામાં વખો નહીં આવા દઉં. જાઓ મારો બોલ એવો. અને ગાડા આનો દેવળ બનન કારેલાનો જમાનો ના લાવું સમય જોઘડીએ તો મારા ગોગા શિકોતરનો ધૂણું લાજ.
બસ દાદા, બસ, ઈ જોઈ દાદા, બસ દાદા.
એ પણ કારો સમયે બોલીને ગયો એ ગોજજો, એ એક જોગણીને એક શક્તિ ગોજજો.
હા દાદા. હા. હા દાદા.
કારેલાનો જમાનો આવતા વાર નહીં લાગે. જાઓ મારો બોલ એવો.
બસ દાદા, કહેશું ગામના ને બરોબર. અને તે દી સમય આવશે તે દી દાદાને કહેશે 5 જણા ગામના, તેથી દાદાને આમંત્રણ દેવા આવ્યું છે ને તે.
અન મેલડી મન પારકા ગામના હિમાળે લાઈ મન સે તરતી નહીં મારી મેલડી. કે મેલડી મેલડી મારા ગોગાના હપાડા એ વેળા બની છે, સમયનો ટકોરો જાગ્યો છે, દડી પડી મેદાનમાં આજ તો ખેલ ખેલે એના બાપની કહેવાય. પણ મેલડી તે તો કડીથી નંદાહણ જતા ધોળકામાં ધર્મ ધજા ખોડી છે. અરે નંદાહણમાં કેસે કે 121 બીબડીઓ થાય. મેલડી મેલડી મારા ડાબા દિલનો ધબકારો, મેલડી મારા આંખનો પલકારો, મેલડી મેલડી કે મેલડી મેલડી કરો છો કે મેલડી આવશે કે નહીં આવમાં. પણ આ તો માં ખમા ખમા બોલવી પડે અને ખમા બોલો તો કેસે કે મજા બનાવી પડે. ખમા બોલે ખમા ના થાય, મજા બોલે મજા ના કરમાં. એ રોમવાડી માતા છે, રોમ લાવજે રોમવાડી ખમા તમને. એ.